તો હાલો મિત્રો, કેમ છો બધાને? રામ રામ ને સીતારામ ને જય શ્રી રામ મિત્રો બધાને. તો આજ આપણે આવી ગયા હતા કાંઈ આપણી વાડીએ, સિંગ વાવી હતી. એમાં આપણે અત્યારે જો હાથી હાંકવી છીએ. આપણા છે ઢાંઢા, એટલું આપણે હાંકી નાખ્યું હતું હતી. અને સિંગ અત્યારે જો આવી થઈ ગઈ હતી. તમારે ખાવી તો પાકે તે આવજો. અત્યારે જ ને પાકી, જે ફૂલે ને એવા જે પાકે તે આવજો. તો આવી કંઈક આપણી વાડી છે મિત્રો, સરસ મજાની. અત્યારે જો વરસાદ અંધારી રહ્યો છે. આપણા ઢાંઢાને અત્યારે પોરો દઈ દીધો છે આપણે, થાકી જાય ને એ રીતે. એટલે આમાં જેવો નકરા કૂતરા જ છે, કૂતરા ઉગ્યા. તો હવે ઢાંઢાએ પોરો ખાઈ લીધો છે, કારુના ઊભા છે, એટલે હવે આપણે હાથી હાંકવા મળ્યું પાછા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને અમને થોડોક સપોર્ટ આપતા રહેજો, જેથી કરી અમારા વિડીયો તમને મળી રહે. આપણા દેશી બ્લોગ બનાવીએ છીએ એટલે સબસ્ક્રાઈબ કરી દો અમારા વિડીયોને. તો હવે ઢાંઢ હાંકવા મળીએ આપણે પાછા. આપણે જો આપણો ભાઈ આવી ગયો છે હાંકવા, અત્યારે ઢાંઢ હાંકે છે. જો બધું ખડ પડી જાય છે, દેશી ઢાંઢા હાંકે છે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ આપણી બીજી વાડીએ, કેમ કે ના આપણે ટ્રેક્ટર રાખી દો, આંકે જ રાખવાનું છે. આ બરફ છે જો, આમાં પાછો કપા આવ્યો છે અને સામે બધા કપા નીંદે છે. અહીંયા આપણે ટ્રેક્ટર રાખ્યું છે. આવો ખડ છે આપણી વાડીમાં. અત્યારે હું છે ને વાહે હાલું છું, ખડ ભરાય ને એ કાઢવાનો હોય મારે, તો કાઢવી છે અત્યારે. જો આ આવી ગયો છે આપણો ભાઈ, ડ્રાઈવર થઈ ગયો છે. હા, એ કપા ભાંગે આમ કપા, જો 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 છે જો બગલા, જો બગલા. આ છે ને અહીંયા વાસેટી છે, પણ અલગ રીતની છે. જો દૂધલી દૂધલી. મિત્રો અમે અમારી ત્રીજી વાડીમાં લઈને આવ્યા હતા. વરસાદ આવ્યો, જો જો હવે વરસાદ આવે છે ભાઈ. ત્રીજી વાડી આપણી છે, ત્રીજી વાડી. તો પછી તો મિત્રો આપણે હિસકા મીડિયા, કેમ કે આવી ગયો થોડાક સાટા વરસાદ. અને આપણે જો ટ્રેક્ટર પડ્યું છે, એવા હિંચકા છે મસ્ત.
ઓડી ઓલો જો ફોન જોવે. એક નંબર ટાઢો પવન આવે છે મિત્રો. જો જો આમ વરસાદ. તમે જોયું એમ આપણે જો વરસાદ જેવો કેમ પણ જેવો આપણે આમ જુઓ, અહીંથી બધું ના ગયું વરસતો વરસાદ. જો આ હજી જો માવો થોડો આપણે રાપ કરી નાખી છે, એટલે આપણે હાંકવાનું છે. જે આ બે ઉત્તર એક બાકી છે, પછી આપણે ઘરે જવાનું છે. વરસાદ આવી જાય એટલે. જો વરસાદ જો તમે. હાય ઓ એ મોટો સાટો ફીરો, આમ મોટો સાટો, આવડો મોટો સાટો. મિત્રો, અમે ઘરે આવી ગયા, વરસાદ આવી ગયો છે. જોવો નરું જો આ જો આયા છે એ સપલા હાટુ બાજે બોલો. ઓ એ એ એ એ ઓ ઓ એ એ એ એ એ એ એ એ એ ઓ એ એ એ એ એ એ એ આપણે યસ પ્રીસ રવિને મૂવી જોશે બધાય. આપણે શરબત બને છે. YouTube family. હાલો શરબત અને એને આપણે ફ્રી ફાયર જોવે છે. હા ભાઈ ભાઈ, ટેસ્ટ મારી હો બાકી. હા.